Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું તરબૂચનું જ્યૂસ. આપણે આ મિક્સર જારની પણ જરૂર નહીં પડે અને બ્લેન્ડરની પણ જરૂર નહીં પડે અને ન બી કાઢવાની ઝંઝટ, એકદમ ઝડપથી મહેમાન આવ્યા હોય અને આપણે આ જ્યુસ ઝડપથી બની જાય છે. તો ચાલો આપણે ઝડપથી આ જ્યુસ બનાવી લઈશું અને આ જ્યુસ આપણે આ ઝાયણાની અંદર બનાવશું. આની અંદર ગાળીને સીધું ડાયરેક્ટ આપણે આની અંદર આપણે ખમણતા હોય એ રીતે આપણે આની અંદર બનાવશું. તો એના માટે અહીંયા તરબૂચ લીધેલું છે અને આ ચાટ મસાલો અને અડધું લીંબુ. ઝડપથી બની જાય એવું આપણું તડકામાં ઠંડક આપે એવું તરબૂચનું જ્યુસ. ખાલી એક તરબૂચની ચીર લઈ લેવાની અને આવી રીતે આપણે ઘસવાનું, એટલે નીચે આપણું જ્યુસ નીકળતું જશે મસ્ત એવું, અને જે બિયાનો ભાગ હશે એ ઉપર રહી જશે. તમને અહીંયા દેખાશે જો કેટલું મસ્ત એવું આપણું જ્યુસ તૈયાર થાય છે. આવી રીતે આપણે ઉપર ઘસશું એટલે આપણું જ્યુસ તરત તૈયાર થઈ જાય છે. તો લાઇટ ન હોય તો પણ આ આપણે જ્યુસ તૈયાર કરી શકીએ. તો અહીંયા આપણું તરબૂચનું જ્યુસ તૈયાર થઈ ગયું છે. તો જે આપણે અડધું લીંબુ લીધેલું એ આપણે અહીંયા ઉમેરી દઈશું. અને આપણે 5 ચમચીથી થોડો ઉપર આપણે ચાટ મસાલો મિક્સ કરશું. આ બધું મિક્સ કરીને આપણું અહીંયા તરબૂચનું જ્યુસ તૈયાર છે સર્વ કરવા માટે. બંધ કરી દે. ઉપરથી આપણે બરફ ઉમેરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણું તરબૂચનું જ્યુસ. ગરમીમાં પીવાની ખૂબ મજા આવે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.